નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે છે આપણા માટે સ્પેશિયલ દિવસ, કારણ કે છે આજે રવિવાર અને રવિવારનો દિવસ એટલે સ્પેશિયલ દિવસ હોય. પણ આજે થોડું સ્પેશિયલ દિવસ જેવું નથી લાગતું, કારણ કે આજે સવાર સવાર પોરમાં થઈ ગયો છે વરસાદ ચાલુ. જો આખી રાત આ વરસાદ ચાલુ હતો અને છતાં પણ આવું છે આજનું દિવસનું વાતાવરણ. તો ચાલો મિત્રો, આજે રવિવારના સ્પેશિયલ દિવસની આજે મારા લાઈફસ્ટાઈલ બતાવી આજે. અને સવાર સવાર પોરમાં હજી નાયા નથી, પણ મોટું મોટું ધોઈ લીધું અને વરસાદ ચાલુ છે એટલે જ્યાં નાવાનું બાકી છે. પણ ચાલો હવે આગળ આગળ વધીએ અને હવે નાસ્તાની પણ તૈયારી થાય છે, પછી નાસ્તો પણ કરી લઈએ. અને આજે જોઈએ રવિવારના દિવસે નાસ્તામાં પણ શું છે. તો ચાલો મળીએ હવે નાસ્તા ટાઈમે. રવિવાર એટલે સ્પેશિયલ દિવસ અને એમાંનો રવિવારનો સ્પેશિયલ સવારનો નાસ્તો. અને રવિવાર હોય એટલે સાવ નિરાંતે ઉઠીને નિરાંતે નાસ્તો કરવાનો હોય. અને અત્યારે વાગ્યા છે આશરે 9 વાગી ગયા છે અને નાસ્તો થઈ ગયો છે તૈયાર. તો જો નાસ્તામાં છે આજે પરોઠા છે અને ચા છે. કંઈક સવારના નાસ્તામાં આજે અમારે આવું કંઈક છે. તો ચાલો હું કરી લઉં નાસ્તો. ખાઈ લો, હાલો ફટાફટ લખાવું.
રોટી ખાવે. ઉષા પીએ પડે. હા, બધો પીજો. આ બે દેખાય, તમે દેખાવ, હું દેખાવ. પૈસા કે તું
ભાઈ ડિસ્કો કે તાર પપ્પા ભાઈ આવા છોકરા હોય કે જીબડો કે જીબડો.
કેવો જીભો?
જો મિત્રો, થોડોક જ વરસાદ ઓછો થયો ને ત્યાં આંગણામાં કેટલા બધા પક્ષીઓ આજે ચણ ચણવા આવી ગયા છે. જો પક્ષીઓ અત્યારે ચકલીઓ નાની નાની આવી ગઈ છે, ચણ ચણી રહી છે. અને ઉપર પણ આ બાજુ પણ છે. અને આમ થોડોક જ ખાલી વરસાદ ઓછો થયો તો આવી ગયા ચણ ચણવા. આવું છે આજને વરસાદનું વાતાવરણ. પણ તો પણ ચકલીઓ અત્યારે ચણ ચણી રહી છે. વરસાદ ઓછો થાય એટલે તરત જ આવી જાય. અને આંગણામાં થોડીક આપણે ચણ પણ નાખી લઈશું. ઓહો હો, કેટલું બધું પાણી સમજો. ઘર બહાર નીકળ્યા ને ત્યાં પાણી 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 હે.
સને દાધોળિયામાં વરસાદ મોકળી ખડકા લીધે જાય. જુઓ, જોરદાર વરસાદ હો. જો આ ખડકા લઈને પર જવાય એવું નહીં ને તાણી જાય એવું છે. કેટલો વરસાદ છે, જાય ભૂખા કાઢે. દાધોળિયા પણ આજ આખી રાતનો વરસાદ જોરદાર હો.
બે ટાંગા ઉપર નાખ દે. ન પડવા દો, ન પડવા દો.
એમ ન હોય, હરખું બે. બાબુ કેમ બેઠો તો?
બાબુજી બેઠો હતો. આમ બેઠો હતો. આમ.
હા, કાઢ નાખ.
આખો બેસજો પાછો.
દેશી જુગાડ જો. તો ફાઇનલી મિત્રો, બપોરના સમયે આપણે જમી બમી લીધું અને અત્યારે વાગ્યા છે આશરે 1:30. અને મિત્રો, અત્યારે જો વરસાદ પણ થોડો ઘણો રહી ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે વરસાદ પણ આવતો નથી. તો ચાલો મિત્રો, હવે આજે આપણે એક જગ્યાએ જવાનું છે, લીયા ગામે આવેલા Veer Vachhraj દાદાના દર્શન કરવા માટે. તો વરસાદ રહી ગયો છે, તો ચાલો આપણે આજે એમના દર્શન કરી લઈએ. અને બાકી આજને રવિવારના દિવસે હું પણ તમને દર્શન કરાવું, કેવો છે માહોલ જોઈએ. આજે વરસાદનો માહોલ છે અત્યારે, એટલે અહીંયા બહુ ગરદી નહીં, પણ તો પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો આપણે જઈએ લીયા. જો આપણું બાઇક પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, તો ચાલો નીકળીએ જલ્દી જલ્દી અને દર્શન કરી લઈએ આજે, નકર પાછો વરસાદ આવી જાય છે. તો ચાલો ફટાફટ નીકળી જઈએ હવે. જો મિત્રો, વેલારાની નદી પણ આવી ગઈ અને પાણી ફૂલ જોશમાં જઈ રહ્યું છે. જો રોડ ઉપરથી પાણી જાય છે, તો છે આજ વરસાદ. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ. તો મિત્રો, આ છે લીયાની ઓકરો. લીયા ગામમાં પ્રવેશ કરતા જ આજે ઓકરો આવે અને આજે છે વરસાદ, એટલે તમે જોઈ શકો છો પાણી પણ ઘણું એવું જાય છે. તો ચાલો એ પસાર કરી અને હવે આગળ વધીએ. હવે જોઈએ ખાડા બાડા ન હોય તો સારું, ન કે જાય છે બાઇક ખાડામાં. તો હાલો આગળ વધીએ.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Veer Vachhraj દાદાના મંદિરની એકદમ જગ્યાએ. અને આજે છે રવિવાર, છતાં પણ જો ગળદી બળદી નથી, ખાલી ચોગાન છે. પણ જો બીજો કોઈ રવિવાર હોય તો બહુ જ ગળદી હોય, પણ વરસાદનું વાતાવરણ છે એટલે ગળદી નથી. ચાલો આપણે પ્રસાદી લઈ લીધી અને હવે દાદાના દર્શન કરી અને આશીર્વાદ લઈએ. તો ચાલો મિત્રો, આ છે લીયા ગામમાં આવેલું પવિત્ર Veer Vachhraj દાદાનું સ્થાન અને પ્રવેશ કરતાં જ સૌપ્રથમ થાય છે Veer Vachhraj દાદાના દર્શન. અને દર્શન કરતાં જ એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થાય તેવું આ પવિત્ર સ્થાન છે. અને આજે રવિવાર છે, પણ જો આજે અહીં પણ ગરદી બરદી કંઈ નથી, કારણ કે આજે છે વરસાદ, એટલે વાતાવરણ વરસાદનું વાતાવરણ હોવાથી ગરદી નથી. બાકી જો બીજા દિવસે આવી તો ફૂલ અહીંયા પણ ગરદી હોય. તો બાકી જો અત્યારે હાવ ચોગાન ખાલી. તો ફાઇનલ મિત્રો કરી લીધા Veer Vachhraj દાદાના પવિત્ર દર્શન. અને મિત્રો અહીં આવું એ મારા માટે દર્શન જ નહીં ખાસ, પણ અહીં આવવું એ જીવનના મારા એક મહત્ત્વનો ભાગ બની ગયો છે. અહીં આવતા એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થાય તેવું આ ધાર્મિક સ્થળ છે. અને ખાસ કરીને મહિનામાં એકાદ વખત તો અહીં અમારે આવવાનું બને જ છે. તો અને અહીંનું વાતાવરણ પણ એટલું પવિત્ર છે અને અહીં ભક્તિભાવથી વાતાવરણમાં એક રોમાંચક ઊભી થઈ જાય એવું ભક્તિવાળું આ મંદિરનું વાતાવરણ છે. તો ચાલો મિત્રો હવે ઘર તરફ જઈએ. અને બાકી તમને આજના વિડીયોમાં Veer Vachhraj દાદાના દર્શનનો લાવો મળ્યો હોય અને તમે Veer Vachhraj દાદાને માનતા હોય તો કોમેન્ટમાં જય Veer Vachhraj Dada લખી દેજો. તો ચાલો મિત્રો, ફાઇનલી આજના દિવસના વાગી ગયા છે 7:30. અને મિત્રો આજના દિવસની અમારી કંઈક આવો દિવસ હતો. અને મિત્રો તો ચાલો આજના દિવસનો તમને કયો પાર્ટ સૌથી સારો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે જો 7:30 વાગ્યા છે અને બે ત્રણ બાબુડા અહીંયા હેઠે ક્યાંક કરી રહ્યા છે. જો તો આ ખાટલા હેઠે ત્રણ છે. તો કંઈક આવો દિવસ હતો. તો ચાલો મળીએ આગળના નેક્સ્ટ દિવસે. અને ત્યાં સુધી જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. મળીએ આગળના નવા વ્લોગ સાથે.